નમસ્કાર મિત્રો, અત્યારના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે અરવલ્લી પર્વતમાળા મુદ્દે chaitar vasava કરશે મહાસંમેલન. હું તમને તે વિડીયો બતાવું તેના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, તમે વિડીયો જોઈ લો.
ગણવામાં આવશે અને સો મીટરથી નીચેના પહાડો ગણવામાં નહીં આવશે અને આવનારા દિવસોમાં એ પહાડોને વિકાસના નામે, રોડ રસ્તાના નામે ખાણ ખનીજોને આપવામાં આવશે અને ખદન કરવા તરફ લઈ જવામાં આવશે. ત્યારે આવતીકાલે ખેડબ્રહ્માના ખરોજ ખાતે, ખરોજ જે ચાર રસ્તા છે ત્યાં અમારી આગેવાનીમાં એક મોટું જનસંમેલન મળવાનું છે, જેમાં અરવલ્લી બચાવવા માટે આવનારા દિવસોમાં શું પગલાં લઈ શકાય, કયા કયા કાર્યક્રમોનું આયોજન થઈ શકે, એ રચનાત્મક કાર્યક્રમોના આયોજન માટે ચિંતન સભાનું આયોજન છે. ત્યારે આવતીકાલે અમે ત્યાં પહોંચવાના છે અને હજારો લોકો ત્યાં ઉપસ્થિત હશે અને અરવલ્લી બચાવવા માટે અમે સરકારને અનુમોદન આપીશું અને બધા જ લોકો સાથે મળીને અરવલ્લી એ પહાડીઓને, એ પર્યાવરણને, જંગલ નદીઓને કઈ રીતના બચાવવાના એ દિશામાં આવતીકાલે અમે ભેગા થઈને એ દિશા અમે નક્કી કરીશું.
એક બાજુ તમે અરવલ્લી બચાવવાની વાત બી કરી, એ જ વાત પીએમ મોદીએ પણ કરી છે, તો એને કેટલું સમર્થન તમારું?
જે પ્રકારે ગુજરાત હોય, મહારાષ્ટ્ર, રાજસ્થાન, હરિયાણા, જે પ્રકારે ભાજપની સરકાર ઉદ્યોગપતિઓના કહેવા પ્રમાણે જે જંગલો ખનન માટે આજે આપી રહી છે, ત્યારે નરેન્દ્રભાઈ આગળ પણ કીધું હતું કે એક પેડ માં કે નામ અને લાખો વૃક્ષો વિકાસના નામે આનું નિછંદન નીકળી ગયેલું છે. ત્યારે માત્ર કહેવાથી જંગલો સચવાતા નથી. જે પણ જંગલો સચવાયેલા છે એ આદિ અનાદિ કાળથી આદિવાસી હોય કે બીજી કોમના લોકોએ સાચવેલા છે. એટલે એમના ઉદ્યોગપતિઓના ખનન માટે, એમને ત્યાં રહેલા ખનીજો કાઢવા માટે જે નવા નવા કાયદાઓ ભાજપ સરકાર લાવે છે, જે સામે અમારો વિરોધ છે. અને અરવલ્લીની આ પહાડીઓ હોય કે ગુજરાતનું આ જંગલ હોય, બચાવવા માટે અમારે જ્યાં પણ લડવું પડશે અમે લોકોને સાથે રાખીને લડીશું.
તો મિત્રો, તમે વિડીયો તો જોઈ જ લીધો હશે. તેમાં ચૈતરભાઈ વસાવા એવું કહી રહ્યા છે કે સો મીટરના જે અંતર છે તેના નીચેનો જે પર્વત હશે તેને પહાડ માનવામાં આવશે નહીં અને તેને ખનિજ વિભાગ અને જે પર્વતોને વિકાસના નામે જે આગળના સમયમાં રસ્તાના નામે, ખાણ ખનિજના નામે વગેરે કારણોસર ખનન કરવામાં લઈ જવામાં આવશે તેને એટલા માટે થઈને જ ખેડ બ્રહ્માના ખરોજ ખાતે અમે એક મહાસંમેલન કરવાના છીએ અને તેમાં અરવલ્લી બચાવવા માટે આગળ આવનારા દિવસોમાં શું પગલાં ભરવા અને શું પગલાં લઈ શકાય તેના વિશે આપણે ચર્ચા કરીશું અને કયા કયા કાર્યક્રમોનું આયોજન કરવાનું છે, તેમને બચાવવા માટે આપણે શું શું કરી શકશું તેનું આપણે આયોજન કરવાનું છે. એટલા માટે જ બધા મિત્રોને ખાસ વિનંતી છે કે બધા ત્યાં ભેગા થજો. અને આજે ચૈતરભાઈ વસાવા ત્યાં આવવાના છે એટલા માટે જ અરવલ્લી બચાવવા માટે સ્પેશિયલ આ મહાસભા યોજવાની છે. એટલા માટે જેટલા પણ મિત્રો જઈ શકો તેટલા મિત્રો જઈ શકજો.
આસપાસના બધા જ મિત્રો જજો. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે તે તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા જજો.